અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુર લોકસભા ભારતીય જનતા પાર્ટીના બેઠકના ઉમેદવાર જશુભાઈ રાઠવાની લીડમાં સતત વધારો. 50,000 કરતાં વધુની લીડથી છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા આગળ રહ્યા છે.
મતગણતરીને એક કલાક જેટલો સમય થઈ ગયો છે અને બેલેટ પેપરના રાઉન્ડ પતી ગયા છે. છોટાઉદેપુર બેઠક પર સુખરામભાઈ રાઠવા અને જસુભાઈ રાઠવા વચ્ચે ખરાખરીનો જંગ છે. જસુભાઈ રાઠવા બેલેટ પેપરમાં પ્રથમ રાઉન્ડમાં 8,000 કરતાં વધુ મતથી આગળ છે અને 1 વાગ્યા પછી ચિત્ર સ્પષ્ટ થશે તેમ જોવા મળ્યું. ધીરે ધીરે લોકોની અવરજવર પણ જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો કે જે પોલીસનો બી ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે અને જે બહાર ગેટની બહાર લોકોની અવર જવર પણ જોવા મળી રહી છે. 21 છોટાઉદેપુર લોકસભાની બેઠક પર સુખરામભાઈ રાઠવા જે કોંગ્રેસના ઉમેદવાર છે અને જસુભાઈ રાઠવા જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, તેઓના વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળી રહ્યો છે. અને છોટાઉદેપુર પોલિટેકનિક કોલેજ ખાતે આજે મતગણતરી છે. પોણો કલાકથી એક કલાક જેટલો સમય થઈ ગયો છે અને પ્રથમ રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીના જસુભાઈ રાઠવા 8,000 કરતાં વધુ મતથી આગળ જોવા મળી રહ્યા છે. ઇમરાન મંસૂરી, GTV news, Bodeli, છોટાઉદેપુર. છોટાઉદેપુર 21 લોકસભાની બેઠક માટે બીજા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે, જેમાં 56,000 જેટલા મતનું જે કાઉન્ટિંગ થયું છે, તેમાં 33,000 કરતાં વધુ મતથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવા આગળ જોવા મળી રહ્યા છે. ત્યારે જેમ જેમ રાઉન્ડ થશે તેમ તેમ જસુભાઈ રાઠવાની લીડ વધી રહી છે. ત્યારે જે છોટાઉદેપુર લોકસભાની જે બેઠકની ગણતરીમાં 56,000 જેટલા વોટિંગનું જે કાઉન્ટિંગ થયું છે, તેમાં 33,000 જેટલા મતથી જસુભાઈ રાઠવા આગળ જોવા મળી રહ્યા છે. ઇમરાન મંસૂરી, GTV news, Bodeli, છોટાઉદેપુર.
ઇમરાન મંસૂરી, GTV news, Bodeli.